આનંદીબેન પટેલે સુરત જિલ્લાના બારડોલી તાલુકાની મુલાકાત લીધી હતી. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોટા ગામે રાજ્ય કક્ષાનો સડસઠમો વન મહોત્સવ યોજાયો હતો. મુખ્યમંત્રી આનંદીબેન પટેલના અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં વન વિભાગના કર્મચારીઓને પ્રમાણપત્રોની સાથે સન્માનિત કરાયા હતા. તેમજ મોટા ખાતે કાર્યરત એકતા વનનું પ્રમાણ લોકાર્પણ કરાયું હતું. બારડોલી તાલુકાના મોટાભાગે વન વિભાગ દ્વારા નિર્માણ થનારા એકતા વનનું આનંદીબેને આવતીકાલની સાથે જ લોકાર્પણ કર્યું હતું. લોકાર્પણ પ્રસંગે શરૂઆતમાં સ્થાનિક ગ્રામજનોને પ્રવેશવા ન દેવાતા થોડો સમય વાતાવરણ બગડ્યું પણ હતું. બાદમાં ગણપત વસાવાએ મધ્યસ્થી કરવી પડી અને રાજ્યકક્ષાના સોળસઠમાં વન મહોત્સવની જાહેર સભામાં હાજર રહ્યા હતા. ભાષા દરમિયાન આનંદીબેને જલાઉ લાકડાની તસ્કરી ડામવા પણ અપીલ કરી હતી. તેમજ રાજ્યમાં પૂરતા પ્રમાણમાં વૃક્ષોનું રોપણ નહીં થતું હોવાની પણ વાસ્તવિકતા સ્વીકારી હતી. વન મહોત્સવને પ્રાધાન્ય આપવા અનુરોધ પણ કર્યો હતો. મહોત્સવ પ્રસંગે જાહેર સભામાં ઉપસ્થિત કાર્યક્રમમાં આનંદીબેન પટેલે વન વિભાગને લગતી વાતોને જ વળગી રહ્યા. જોકે રાજ્યમાં કૃષિ ઉત્પાદન તેમજ ખેતીને વેગ મળે તે માટે આનંદીબેન પટેલે ઓર્ગેનિક ફાર્મિંગ ઉપર ભાર મૂક્યો હતો. તેને સંલગ્ન યુનિવર્સિટીની સ્થાપના પણ કરી હોવાનું જણાવ્યું હતું. બારડોલી ખાતે આયોજિત વન મહોત્સવ પ્રસંગે બારડોલી પંથકની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી નૃત્ય તેમજ વન પર્યાવરણને લગતી રંગકૃતિઓ પણ રજૂ કરાઈ હતી. આ કાર્યક્રમ પ્રસંગે આનંદીબેન પટેલ દ્વારા જિલ્લામાં કાર્યરત વિવિધ વન મંડળીની બહેનો તેમજ વનકર્મીઓનું રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાયું. શૂલપાણેશ્વર ઈશ્વરનું એક અભયારણ્ય નામના પુસ્તકનું પણ વિમોચન કરાયું. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ ગણપત વસાવા, કેબિનેટ મંત્રી સૌરભ પટેલ, જિલ્લાના ધારાસભ્ય અને વન વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તો બીજી તરફ આનંદીબેન પટેલ સુરતના વિવિધ કાર્યક્રમમાં હાજરી આપી પ્રજાને સંબોધિત પણ કર્યા હતા. શહેરમાં અવારનવાર મુલાકાતોની ક્ષણોને યાદ કરી હતી અને કહ્યું હતું કે પોતાના કાર્યકાળ દરમિયાન તેઓએ શહેરના અનેક પ્રકલ્પોના ઉદ્ઘાટન કર્યા હતા અને સુરતની ખાણીપીણીની શોખીન જનતાના પણ વખાણ કર્યા હતા.